તો મહાબલેશ્વરમાં જોરદારના લોચા થઈ ગયા છે. રાત પડી ગઈ છે અને ફોગ એટલો છે, આગળ કઈ દેખાતું નથી. જાડુના જો ચશ્મા ઉડીને વહી ગયા. જાડુને છે ને એટલી બીક લાગી ગઈ છે ને, જાડુનો મારી ઉપર ફોન આવ્યો કે આપણી ગાડી. પણ આજે જે એક્સપિરિયન્સ થયો ને, કારણ કે 7 વાગ્યા પછી રોડ ઉપર ધુમ્મસ હતું, સૂરજ આથમી ગયો હતો, કોઈ આ બાજુ ન દેખાય, આ બાજુ ન દેખાય. અને મહાબલેશ્વરમાં જે અમારી ફાટી છે ને,
પહેલા એવા કાફેમાં અમે આવ્યા છે જ્યાં છે ને કોરિયન બધી વસ્તુ મળે છે. રૂમ નથી એવું બધું કહેતા હતા, એટલે મને લિટરલી રોવું આવતું હતું. મેં કીધું નીરવ મને રોવું આવે છે, બોલ હું કરું? અને એમાં હું ને નીરવ બાંધવા હોત ને થોડીક વાર તો મળ્યા હતા.
કારણ કે અમે આ બાજુ માણસ ન જોયું, આ બાજુ માણસ ન જોયું, અંધારું જોયું, ઉપરથી ફોગ એટલો કાંઈ દેખાય નહીં, ફૂલ વરસાદ, એટલે અમને એવું થયું કે ભાઈ આ છે શું એમ.
તો જો સવાર પડી ગઈ છે અને બહારનો ખાલી તમે નજારો જુઓ. અમારા હોટેલના રૂમમાંથી જો આવો નજારો દેખાય છે. સામે બધા નકરા ઝાડવા છે. જો આ એક ખાલી મને લાગે સો પીસ માટે આ પિંજરું જેવું કંઈક બનાવ્યું છે અને ધીમો ધીમો વરસાદ પડે છે અને એકદમ શાંત વાતાવરણ છે. એટલી મસ્ત મજા આવે છે ને અહીંયા ઊભા ઊભા જોવાની બધું બહારની વસ્તુ.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં ફ્રોમ લોનાવલા. જાડુ, લોનાવલામાં તો આપણે હવે બધું જોવાઈ ગયું છે, હવે અહીંયાથી આપણે ક્યાં નીકળવાનું સી કહી દે દર્શકોને.
તમને ઓલરેડી ખબર જ પડી ગઈ હશે નામ વાંચીને, તો અમે મહાબલેશ્વર અત્યારે જઈએ છીએ. નાસ્તો બાસ્તો કરી લઈને પછી નીરવનું જે કામ છે ને પતાવીને પછી આપણે નીકળવાનું છે મહાબલેશ્વર.
મહાબલેશ્વર જઈને એની પહેલા હું છે ને એડિટિંગ, અપલોડ બપલોડ જે બી કામ વિડીયોનું એની પતાવી દઈએ પછી નીકળે. કા જાડુ?
પછી મહાબલેશ્વર પહોંચી જઈએ અને ટાઈમ રહે ને તો ફરી લઈએ મહાબલેશ્વર.
હા, ટાઈમ રહી તો
એટલે આજ ને આજ ફરી લઈએ એમ.
હા, એ વાત સાચી છે કે ટાઈમે પહોંચી જાય તો આજે જ ફરવા વહી જાવ, અધરવાઇઝ પછી કાલે. કા જાડુ?
એટલા માટે મેં જૂના કપડાં પહેર્યા. તમે એમ કહો છો ને કે ફરવા જાવ ત્યાં થોડા સારા કપડાં પહેરતા હોય તો, કારણ કે મને લાગે ટ્રાવેલિંગ આજે વધારે છે અને ઇનકેસ ફરવા જાય અને ન જાય બે ઓપ્શન છે. તો મેં કીધું જૂના કપડાં પહેરી લઉં. એટલે છે ને આમે જો કે આ કપડાં મારા ફેવરિટ છે. આ ટી શર્ટ છે ને નીરવનું છે. અમારા પ્રી વેડિંગમાં છે નીરવે આ ટી શર્ટ લીધું હતું, પણ પછી નીરવને નહોતું ગમતું, નહોતું થતું, તો મેં કીધું લાય હું લઈ લઉં. નીરવના જે પણ ટી શર્ટ હોય ને બધા મને બહુ જ ગમે.
કાંઈ નહીં, જાડુની વાતોમાં જો આપણી ચા છે ને ઠંડી થઈ જાય. જાડુ, તાર ચા પીવી છે?
ના, ચા નથી પીવી, મારે ખાલી નાસ્તો કરવો છે. થોડોક એવો, થોડોક એવો.
જાડુ થોડોક એવો નાસ્તો કરે, હું ખાલી થોડોક એવો નાસ્તો કરી લઉં બસ.
કરી લે થોડોક એવો નાસ્તો, તારો થોડોક આટલું છે.
તો ફાઇનલી હોટલમાંથી ચેકઆઉટ કરી લીધું છે મેન જાડુએ, પણ ઘણું બધું મારે વિડીયોનું કામ છે ને બાકી છે, એટલે હોટલના રિસેપ્શનમાં યા તો ગાડીમાં ગમે ત્યાં મારે કામ કરવું પડશે. હું કેવું જાડુ?
હા, કારણ કે હવે ચેકઆઉટનો ટાઈમ થઈ ગયો છે. એ લોકોનો બે વાર ફોન આવી ગયો, એટલે ચેકઆઉટના ટાઈમે આપણે ચેકઆઉટ તો કરવું જ પડે,
નકર પછી એક્સ્ટ્રા ચાર્જ યા તો બીજા દિવસનો ચાર્જ લાગે. એની કરતા બેટર છે કે આપણે કારમાં કામ કરી લે યા તો રિસેપ્શનમાં.
અને અહીંયા છે ને વાઈફાઈ નું નેટવર્ક બહુ જોરદાર આવે છે, એટલે અહીંયા અપલોડિંગ પતી જાય ને તો સારું છે. એટલા માટે અમે અહીંયા કામ કરવાનું વિચારી.
વાઈફાઈ સ્ટ્રોંગ છે એટલે કામ કરીને પછી નીકળીએ.
તો તમે બહાર જો ધમધોકાર વરસાદ આવે છે અને નીરવનું કામ હજી નથી પત્યું, એટલે નીરવ જો અહીંયા બેસીને કામ કરે છે. નીરવ, કેટલીક વાર લાગશે હજી?
હા, હજી વાર લાગશે થોડુંક.
તો ઓલરેડી 12 વાગી ગયા છે, તો હું અહીંયાથી ઓર્ડર કરી દઉં છું ગમે એ ખાવાનું.
કરી દે, તું ખાવાનું ચાલુ કરી દે.
ઓકે, તો નીરવનું હજી કામ પત્યું નથી અને વરસાદ જો મસ્ત આવે છે. જો કે અહીંયા ઊભું રહીને આ બધું વાતાવરણ જોવાની મજા આવે છે. અને હું વિચારું છું કે અહીંયાથી કંઈક ઓર્ડર કરીને ખાઈ લઉં, કેમ કે ઓલમોસ્ટ 12 તો વાગી ગયા છે. નીરવને હજી કામ કરતા મને લાગે અડધી પોણી કલાક કાં તો 1 કલાક નીકળી જાય.
જો મેં તમને ગયા વિડીયોમાં જ કીધું હતું કે જાડુને હમણાં છે ને રવા ઢોસા ખાવાનો એટલો ચસ્કો ચડ્યો છે ને, આજ જો રવા ચીઝ ઢોસા મગાવ્યા છે. અને આમે અમે છે ને અહીંયા જમવાનું એટલે ડિસિઝન લીધું છે, મેં નહીં જાડુ એ, કારણ કે મને ભૂખ નથી, કારણ કે કામ અમે બાકી છે 15-20 મિનિટનું. તો જાડુને એવું હતું કે ભાઈ અહીંયા હું કાંઈક ખાઈ લઉં, અને મને એવું લાગે જાડુને ભૂખ લાગી કે ન લાગી, રવા ઢોસા ખાવાનું છે એને જાડુ.
સાચી વાત છે. મને કાલે એટલો મસ્ત આનો ટેસ્ટ લાગ્યો હતો ને, તો મેં કીધું આજ ખાઈ લઉં. અને એવું નથી, મને ભૂખાઈ લાગ્યું હતું, એટલે મેં કીધું બપોરનું અહીંયા ખવાઈ જાય મારે, કેમ કે નીરવ તો મેગી કાચર કુચર ગમે એ રસ્તામાં ખાઈ લે, મને અડધી પોણી વસ્તુ નહીં ભાવે.
કાંઈ વાંધો નહીં જાડુ, ઠંડુ ઠંડુ વાતાવરણ છે, અમે ગરમા ગરમ સાઉથ ઇન્ડિયન, મોજે મોજ છે.
હા, મોજે મોજ. ચાલો બધા ઢોસા ખાવા.
તો ફાઇનલી આપણે જો લોનાવલાથી એક્ઝિટ લઈએ છીએ ને બરાબરના ટ્રાફિકમાં ફસાણા છીએ. તો ફાઇનલી અત્યારે હું ને જાડુ બંને પુણે પહોંચ્યા છે. જાડુને તો કશું ખાવું નથી, કારણ કે એણે તો મસાલા ઢોસો ખાઈ લીધો છે. જાડુ ગાડી બંધ કરી દો, ખુલ્લી છે.
હા,
મને થોડી ઘણી ભૂખ લાગે એટલે હું ખાઈ લઉં. જાડુ તારે કઈ ખાવું છે?
મારે કાંઈ એટલે કાંઈ નથી ખાવું. અહીંયા જો સામે સ્ટારબક્સની કોફી છે, તાર પીવી હોય ને તો.
કોફો મારે નથી પીવો, મેકડી મળી ગયું છે જો અહીંયા મેકડી. અને જાડુ વાત કરે સ્ટારબક્સ અહીંયા છે. તારે કોફી પીવી હોય તો પી લે,
મારે કાંઈ નથી પીવું, પણ તું જે મગાઈ ને એમાંથી મારે અડધું પીવું, બીજું કાંઈ નથી પીવું.
કાંઈ નહીં. જાડુની કોલ્ડ ડ્રિંક્સ લઈ લઈએ ને આપણે કંઈક બર્ગર ખાઈ લઈએ.
તો જો નીરવનો ઓર્ડર આવી ગયો છે. નીરવે મગાવ્યું છે બર્ગર, પછી પેરી પેરી ફ્રેન્ચ ફ્રાઈઝ અને કોકો મગાવી છે. તો કે મને કાંઈ ખાવાની ઈચ્છા નથી. નીરવ, તને મેકડી મળી જાય કે ડોમિનોઝ મળી જાય એટલે બહુ ખુશ થઈ જાય ને.
જે મનપસંદ મળી જાય એટલે ખુશ થઈ જાય. અને જાડુ જો બીજું કાંઈ ખાય નહીં, ખાલી આ કોક પીવાની છે ને જાડુ.
એટલે આખો નથી પીવાની, આમાંથી 2-3 સીપ હું મારીશ. એટલે નીરવે જો બહુ મોટો લાર્જ મગાવ્યો છે, કારણ કે એ પીએ ને થોડો ઘણો હું પીશ, બીજું કંઈ મારે ખાવા પીવાની ઈચ્છા નથી.
તાર બર્ગર ચાખું?
નહીં, મારે ઢોસો હજી પેટમાં છે. મને એવું લાગે છે નીરવ, આજે હું જમીન પછી ગાડીમાં બેઠી ને એટલે મને જરીક જરીક માથું દુખે છે એવું થાય છે, એટલે મારે કાંઈ નથી ખાવું અત્યારે, કાંઈ નહીં.
પ્રાઇસ
ફ્રાઈઝમાં પોતે પેલા પેરી પેરી નાખી દીધી ને, હવે મને કે ખાવી છે, તને ખબર તો છે હું પેરી પેરી વાળી નથી ખાતી.
તારા ભાગની હું ખાઈ જાઉં બસ.
હા બસ ખાઈ જા.
તો જો મેન જાડુ એ છે ને ખાઈ લીધું છે. જાડુ એને મેં દબાઈને ખાઈ લીધું છે, કારણ કે આપણે ડ્રાઈવ કરવાનું છે. જાડુની જગ્યા નહોતી એટલે એને ખાલી 2-3 સીપ માર્યા મારી કોલ્ડ ડ્રિંક્સમાંથી. જાડુ પાછો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો, ભાગવું છે ને હવે?
હા, હવે ભાગવાનું જ હોય ને, કે અહીંયા ને અહીંયા થોડું રહેવાનું છે. પુણેમાં નથી ફરવાનું ને તો આપણે ફરતા જઈએ કાંઈક. હાલો.
આ બાજુ નહીં, ઓલી બાજુ. જો અત્યારે આપણે છે ને સાઈડમાં ગાડી ઊભી રાખી છે, કારણ કે વિડીયો અપલોડ કરવાનો છે, ટાઈમ થઈ ગયો છે. આજે થોડું ઘણું લેટ થઈ ગયું છે, પણ આજુબાજુનો તમે ખાલી નજારો જો, what a view યાર, મજા આવી જાય એવું છે. અને ધીમા ધીમા છાંટા ચાલુ થઈ ગયા છે, તો ફટાફટ આપણો વિડીયો કરી અપલોડ.
Alright, let's go.
Alright, let's take a look at our weather forecast today.
Today's forecast, a lot of sunshine, blue skies, marine clouds. Just a perfect day to go outside and relax. That's your forecast. We'll be right back.
Yeah, sunny day, sunny day, sunny days. No clouds in the sky, about to get away. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Sunny day, sunny day, make way. All the stress and doubt, yeah, not today. Feels like it's been a freaking decade. Sorry, don't call me, 'cause I'm gonna be on break. Got that Tropicana, fresh cut sushi on a platter. Brandy, honey, it don't matter, shots till I drop, drop. Gonna be 24/7, golden hour like a boss. And they say, yo, guess you got a 2 o'clock appointment for a champagne shower, yeah. I'm busy trying to take it higher. Got no time for never, only spending cheddar. Wish I could do this forever.
અમે લોનાવલાથી નીકળી ગયા હતા. અત્યારે મહાબળેશ્વર છે ને 70 કિલોમીટર દૂર છે. પણ તમને રસ્તામાં બધે વાત કરું ને તો એક કોઈ જગ્યાએ અમને છે ને તડકો જોવા નથી મળ્યો. બધે છે ને એકદમ ઠંડુ વાતાવરણ છે. અમુક જગ્યાએ વરસાદ હોય, અમુક જગ્યાએ ન હોય, પણ વાતાવરણ તો એકદમ છે ને ઠંડુ જ છે. તડકો ક્યાંય જોવા જ નથી મળતો. આમ અંધારા અંધારા જેવું લાગે કે આમ 6-7 ન વાગી જવાનું હોય રાતના, એવું બધે વાતાવરણ છે. પણ આવા વાતાવરણમાં છે ને ગાડી ચલાવવાની મજા આવે છે.
તો હું ને જાડુ મહાબલેશ્વર પેલા છે ને 20 કિલોમીટર પેલા પ્રખ્યાત પોઈન્ટ છે, જોરદાર વ્યૂ છે, પણ પવન એટલો છે ને કે હું કઈ દેખાડી નથી શકતો. જાડુ,
અત્યારે અમે પંચગણી હેરિસોર્ટ પોઈન્ટ ઉપર આવ્યા છીએ ને પવનની વાત જવા દે, આમ જો માંડ માંડ ઊભું રહે કઈ છે, એટલો પવન છે. હવે આમ ખબર નહીં તમને અવાજ અમારો કેવો આવે છે કે ખાલી પવનનો અવાજ આવે છે. અમે તો બોલી લીધું છે, પણ બહુ ઠંડી એટલી છે, પવન એટલો છે, જોરદાર પવન છે.
અહીંયા વ્યૂ બહુ જોરદાર છે, પણ કેમેરામાં એટલા છાંટા ઉડે છે ને દેખાડી નથી શકતો. હું કેવું જાડુ?
સાચી વાત છે. અને મને એવું થાય છે ઠંડી બહુ વધારે પડતી અહીંયા વાય છે અને મને લાગે કોઈક હળવા વજનની કંઈક વસ્તુ અહીંયા મૂકીને તો એ ઉડી જાય.
મને લાગે માણા ઉડી જાય. હમણાં એટલો પવન આવ્યો ને કે હું ને જાડુ બે ફેંકાઈ જાય. કા
સાચી વાત છે, બહુ એટલે બહુ પવન છે.
આવ્યા ને ત્યારના અમે છે ને બસ આવી રીતે પવન જ ખાવી છે. જે પોઈન્ટ જોવા માટે આવ્યા છે ને ત્યાં સુધી જે પહોંચ્યા જ નહીં જાડુ.
હા,
પવન જ એટલો છે ને વરસાદ એટલો છે ને કે ત્યાં સુધી પહોંચાય એવું જ નથી, પણ ગમે એમ કરીને જોવા તો જવું ક્યાં.
અહીંયાથી જો કે બધું હરખું જ દેખાય છે. ધુમ્મસ એટલું છે ને કે બધો વ્યૂ હરખો જ આવે.
જાડુ ના જો ચશ્મા ઉડીને વહી ગયા. જાડુ આટલી સ્પીડે કોઈ દી નથી દોડી કા જાડુ?
ચશ્મા ઉડીને મેં તો ક્યાં પહોંચી જાય, ફટાફટ પાસે દોડવા માંડી. ચશ્મા કાઢી રાખવાની જરૂર છે, કારણ કે આ ચશ્મા ઉડી જાય મને એવું લાગે છે. મને તો એવું લાગે છે, એવી બીક લાગે છે કે ક્યાંક હું ન ઉડી જવામાં.
જાડુ નો ના મારો પોંચો બેનો જો ઘર મશીન બની ગયા છે, એટલો અવાજ કરે છે ને વાત જવા દ્યો.
પહોંચો મને લાગે તૂટી ન જાય આપણો, એટલો પવન છે અહીંયા.
જાડુ તને ખબર છે આમાં હવા ભરે ને અંદર તો માણસે ઉડી જાય.
હા, હા ચુકલા, તો હાલો આપણે ગાડીમાં બેસી જાય, મારે કાંઈ નથી જવું હવે અહીંયા.
સાચું કે ખોટું ને કેતો? અને ગાડીમાં પવન ભરે ને ગાડી ઉડી જાય.
ગાડી તો ન ઉડે, આપણી વજન વાળી ગાડી લ્યો. અને ઘણા બધા ગાડી લઈને અહીંયા આવે છે, પણ મને તો રિયલમાં મારા માઇન્ડમાં તો એવું ચાલતું હોય કે આમાં ક્યાંક હું ઉડી ગઈ તો. અહીંયાથી જો વ્યૂ બહુ એટલે બહુ મસ્ત આવે છે અને મારા કાન છે ને આખા ભરાઈ ગયા છે. હવામાં જેમ આપણે ઉપર ચડતા જઈએ ને એવી રીતે છે ને કાન ભરાતા જાય, તો અત્યારે મારા કાન દુખવા મળ્યા છે, એટલા ભરાઈ ગયા છે.
તો Finally મેં અને જાડુએ જો વ્યૂ પોઈન્ટથી વ્યૂ લઈ લીધો અને ફૂલે ફૂલ પવન આવે એટલે પાછા જે જાડુને તો કાન કાંક દુખવા મળે. કા જાડુ?
મારા બે કાન દુખવા માંડ્યા છે. પાણી ભરાઈ ગયું કે એમનામાં હવાના કારણે ખબર નથી પડતી, પણ બહુ કાન દુખે છે અત્યારે.
તો જાડુ જો અંદર બેહી ગઈ છે, કારણ કે જાડુને બહુ એટલે બહુ ઠંડી વાય છે અને કાનમાં પવન ગયો. જાડુ, અવાજ આવે છે મારો?
હા હા, અવાજ આવે છે ને. કાન મને બહુ દુખવા માંડ્યા છે, હદ વગરના દુખે છે.
આવું છે બહાર? આવું છે?
ના, મારે નથી આવું. તું જોઈ લે, વ્યૂ જોઈ લે, એન્જોય કર તું.
કાંઈ નહીં, હારું હાલ, હું જાઉં છું, હું જાઉં છું,
હા, વાંધો નહીં, બહુ આગળ ન જતો, બસ અહીંયા ઊભો ઊભો જોજે.
બહુ નહીં જાઉં. સ્ટાર્ટિંગમાં આવ્યો ને તમને લાગ્યું આ પોઈન્ટ હું હશે, પણ અહીંયા આવ્યો ને પછી ખબર પડી ભાઈ સાહેબ આ પોઈન્ટ તો હું છે. તમે જુઓ ખાલી વ્યૂ, જોરદાર વ્યૂ છે. અને બહુ આગળ નહીં જાવ કારણ કે અહીંયા ડાયરેક્ટ અહીંયા પૂરો થઈ જાય છે પર્વત. એટલે મેં જાડુને કીધું તારે આવવું હોય તો આય, નકર હું જાઉં છું ખાલી આમને એક્સપ્લોર કરવા. જો જ્યાં મારી અને તમારી નજર જાય છે ને ત્યાં બધી જો ડુંગરા છે અને જંગલો છે અને નીચે જો ગામ છે બધા. જો અહીંયા એક થોડાક દેખાય છે મકાન, અહીંયા દેખાય છે અને અહીંયા દેખાય છે. બાકી આ બાજુ જ્યાં નજર જાય ત્યાં પાછા જંગલ જ છે. જો જાડુને છે ને એટલી બીક લાગી ગઈ છે ને જાડુનો મારી ઉપર ફોન આવ્યો કે આપણી ગાડી આખી હલે છે કે ઉડવા નહીં મળે ને. મેં તો હું તારથી આગળ છું, હું નથી ઉડતો તો ગાડી ક્યાં ઉડશે? તો એ બી ગઈ છે. જો તમને નજારો બતાવું, જાડુ જો આ ગાડીમાં છે ને બીક એટલી લાગે ને વાત જવા દો. જાડુ ગાડીમાં બેઠી છે, આપણા ધનનો પાસે પહોંચી ગયા છે. જોઈએ જાડુનો હાલ શું છે. જાડુ
હા, ક્યારની ગાડી મારી હલે છે, ક્યારની નીરવને બોલાવું, નીરવ આવતો નથી.
ઉડીને ક્યાં આવી ગઈ તારી ગાડી?
મને બહુ બીક લાગે ઉડી જાહે તો ગાડી. અંદરથી એવું લાગતું હતું ગાડી હલે છે, પછી સામે વાળાની જોઈને તો એ લોકોની નહોતી હલતી, એટલે મને ખબર પડી મારી નહીં હલતી હોય, પણ અંદરથી એવું જ લાગતું હતું ગાડી આખી હલે છે.
આ એટલી બી ગઈ છે ને કે વાત જવા દો.
મને કાન દુખવા માંડ્યા ને એટલે જો અંદર બેઠી ને એટલે કાન હારા થઈ ગયા, એટલે મને એવું લાગે બહાર બહુ વધારે પડતો પવન હતો ને એના કારણે મારા કાન દુખવા માંડ્યા.
હું આખો હલું છું એટલો પવન છે, કારણ કે આ દરવાજો મને જોર કરે છે.
કાંઈ વાંધો નહીં, હાલો ફટોફટ બેસી જાવ, ઘણું ફરી લીધું.
જો Finally મેડમની બીક મેં કાઢી છે એટલે મેડમ આવી ગયા છે. મેડમ હવે બીક નથી લાગતી ને?
હા, મને તો એવું લાગે છે નીરવનો કંઈક ઈરાદો નથી ને, ક્યારનું મને એમ કે છે તું આમ વહી જા ત્યાં તારા ફોટા પડે, એવું નથી ને કે ત્યાંથી ધક્કો માર દે એટલે કે આઈશ પેલા ટેળી મારી.
એમાં એવું છે, આ પોઈન્ટ મેં ચેક કર્યો, ત્યાં વાંધો આવે એવું નથી, ત્યાં આપણે ફોટા પડાવીએ.
એટલે નીરવે ચેક કરી લીધું છે કે અહીંયા વાંધો આવે એવું નથી, પડે ને ડાયરેક્ટ નીચે વહી જાય એમ ને.
હા, નીચે જઈને ઉપર વહી જાવ એમ.
પણ તારી કઈ મનોકામના પૂરી નથી થવાની, કારણ કે હું ત્યાં છેક જઈશ જ નહીં, હું અહીંયા જ ઊભી રહીશ.
એટલે લેડીઝ ને કાંઈ ન થાય, એટલે આમે તમ તારે લેડીઝ ને જેન્ટ્સમાં જેન્ટ્સ જ પેલા વયા છે.
ના, એવું નથી, પણ અહીંયાથી પડીને નથી મરવું એમ તો. એ તો ભગવાનની ઈચ્છા ઉપર આધાર છે ક્યારે જાય ઈ તો.
એક કામ કરીએ જાડુ, મહાબળેશ્વર નથી જવું, આપણે અહીંયા રોકાઈ જાવી.
હા. હા, બહુ મસ્ત પોઈન્ટ હતો, પણ પવન એટલો છે ને એ જ વાંધો છે, બાકી પોઈન્ટ બહુ જોરદાર છે.
તો એ કે વરસાદ શાંત પડ્યો એટલે સારું છે, નકર તો.
આવ્યા ને એના કરતા પવન શાંત પડી ગયો છે. આવ્યા ને ત્યારે બહુ વધારે પડતો પવન હતો, હવે પવન ઓછો થઈ ગયો છે અને વરસાદ તો હાવ બંધ થઈ ગયો છે.
જાડુ, આ લોકેશન આવ્યા છે ને તો મને ડ્રોન ઉડાડવાની એટલી ઈચ્છા થાય, પણ ડ્રોન અત્યારે ઉડાડીને તો મને લાગે ડ્રોન અમદાવાદ જઈને પડશે.
હા. હા, અમદાવાદ નહીં પણ અહીંયા ને અહીંયા કુચડે કુચડા થઈ જાય. જો કે આપણે આખું અત્યારે છે ને ડ્રોન જેવી જ થઈ ગઈ છે, એટલી ઉપર અમે છીએ કે અહીંયાથી બધો એટલે બધો ડ્રોનની જેમ નજારો અમને દેખાય છે.
ડ્રોન જેવો નજારો દેખાય પણ ડ્રોન જેવો નથી દેખાતો. પણ કાંઈ વાંધો નહીં, આપણે સેફટી જોઈ લેવું આપણી અને ડ્રોનની બે, નકર 1.5 લાખ રૂપિયાનો કચરો થઈ જાય.
એટલે પછી નીરવને રાતે ઊંઘ ન આવે એના કરતા ડ્રોન ન ઉડાડવું સારું અત્યારે.
પછી મારે જે ડ્રોનના કટકા લઈને બેડરૂમ તો ન હોય, અહીંયા કટકા લઈને બેડમાં હું સારું ન લાગે.
રોતો રોતો હોય ઈ તો કે.
કાંઈ વાંધો નહીં, બીજું તમને લોકોને વ્યૂ તો બતાવી દીધો કા.
તો હવે ફાઇનલી અમે મહાબલેશ્વર જવા માટે નીકળી છે. આવું અમે 50 વાર બોલ્યા પણ એક વાર ગયા નથી. નીરવને આ લોકેશન એટલું ગમી ગયું છે ને, મને તો લાગે છે નીરવ અહીંયાથી ધક્કો મારવાનો પ્લાન બનાવ્યો લાગે છે, એટલે હલતો નથી અહીંયાથી.
આને હું નજીક ફોટા પાડવા માટે મોકલો ને કે તું મને ધક્કો મારવાનો, તું મને ધક્કો મારવાનો છે. તને લગ્નના 3 વર્ષ પછી વિશ્વાસ નથી મારી પર.
વિશ્વાસ તો હોય પણ મને છે ને ખબર નહીં એટલી બધી બીક જ લાગે, એટલે હું જોઈએ જ ફોટા હારા ન આવે તો હાલે, પણ આપણે નજીક નહીં જવાનું.
એમાં એવું હોય, નાનપણમાં લોકોએ છે ને સીઆઈડી ને ક્રાઇમ પેટ્રોલ જોયું હોય ને, ક્રાઇમ નહીં સોરી ક્રાઇમ પેટ્રોલ, એટલે પછી આવા જ ધક્કા થાય.
ક્રાઇમ પેટ્રોલ લિટરલી મેં જોવાનું બંધ કરી દીધું, નકર હું રિક્ષામાં બેહું અને એકદમ ભરચક રોડ હોય ને તોય મને બીક લાગે કે રિક્ષા વાળો લઈને મને ક્યાંક વહી જાય. પછી મેં ક્રાઇમ પેટ્રોલ હાવ જોવાનું બંધ કરી દીધું. બોલો, એવું મગજ થઈ ગયું હતું મારું વચમાં તો, એટલા ક્રાઇમ પેટ્રોલ જોતી ને એટલે. તો મહાબલેશ્વર પહોંચવામાં હજી છે ને અડધી પોણી કલાક થઈ જાય. જો કે હજી 15-20 કિલોમીટર જ છે, પણ રસ્તો હાવ હાકડો છે ને એટલે હકાવતા વાર લાગે છે. તો ભૂખ લાગી છે ને તો જો આપણે નાસ્તો ખોલી નાખ્યો છે, જો સિંગ ભજીયા ખોલ્યા છે, પછી આ સ્ટીક ખોલી નાખી છે. નીરવ કે હજી વાર લાગશે, ત્યાં જઈને પછી હોટલ ગોતવામાં વાર લાગશે ને નીરવ?
એટલે કીધું થોડોક નાસ્તો કરી નાખે, પેટ પૂજા કરી નાખે, કારણ કે ભૂખ લાગી છે બહુ બંનેને.
મને તે બહુ ભૂખ લાગી હતી. અને જો કે રસ્તામાં અહીંયા ક્યાંય છે ને કોણ કે એવું કઈ મળ્યું નહોતું, એક જગ્યાએ મળ્યું, પણ મેં કીધું ગાડી હવે ઊભી નથી રાખવી અને આપણી પાસે જે નાસ્તો છે ને એ જ આપણે કરી લઈએ. તો અમે મહાબલેશ્વર તો પહોંચી ગયા, પણ મહાબલેશ્વર અમને ક્યાંય હોટલ દેખાડીને અહીંયા નેટવર્ક સ્લો છે, તો અમે પાછા અમને આગળ છે ને 3-4 કિલોમીટર પહેલા છે ને થોડી ઘણી હોટલો હતી, તો પાછા અમે છે ને ન્યા જાય છીએ અત્યારે. અને ઓલમોસ્ટ છે ને 7:30 થઈ ગયા છે અને એકદમ અંધારું છે. અને અમને એવું હતું કે લોનાવલાની જેમ છે ને અહીંયા એકદમ માર્કેટ હશે ને એવું બધું હશે, અહીંયા હશે, પણ હજી સુધી તમને કઈ દેખાણું નથી. તો હવે હોટલ ગોતવાનું મેઇન કામ કરવાનું છે. મારું તો એવું માનવું છે જે હોટલ મળે ને સૌથી પહેલા એમાં જ રાખી લેવી છે રૂમ.
તો મહાબલેશ્વરમાં જોરદારના લોચા થઈ ગયા છે, રાત પડી ગઈ છે અને ફોગ એટલો છે આગળ કઈ દેખાતું નથી. અને અમુક હોટલમાં અમે પહોંચીએ છીએ તો ત્યાં ફૂલ થઈ ગયું છે, કારણ કે સેટરડે નાઇટ છે. એટલે જાડુ પાછું આપણે મહાબલેશ્વરની માર્કેટમાં જવું પડશે, કારણ કે અમે માર્કેટથી થોડાક પહેલા છે ને પાછા વળી ગયા, કારણ કે અમને અંધારું લાગ્યું, અમને લાગ્યું અહીંયા પૂરું થઈ ગયું છે. કા
તો અહીંયા આવીને આ બધા હોટલ વાળાને પૂછી છે તો કે ત્યાં જ મેન માર્કેટ છે. તો હવે પાછા મહાબલેશ્વર જાય છે અને હવે અમે નક્કી કરી લીધું કે ગમે એ નવી જગ્યાએ જઈને એટલે 6 વાગે ને ત્યાં તો ત્યાં પહોંચી જ જવાનું, કાં તો હોટલ કરાવીને જવાનું. અમે નથી કરાવીને 7:45 ઓલરેડી થઈ ગયા છે, અંધારું એટલું છે, પાછો વરસાદ પડે છે અને હોટલનું ક્યાં આવીને હું કાંઈ નક્કી જ નથી.
અમને એવું છે આ બધું મહાબલેશ્વરમાં જ છે, પણ મેઇન માર્કેટથી થોડાક દૂર છે. ટૂંકમાં અહીંયા પેલા આવ્યા નથી એટલે કઈ આઈડિયા નથી કે ક્યાં હોટલ કરાય, નકર તો કરાઈને જ આવે કા.
સાચી વાત. તો 7 વાગતા અમે છે ને મહાબલેશ્વરમાં પહોંચી ગયા હતા અને અત્યારે વાગ્યા છે 9. તો ફાઇનલી અત્યારે અમને છે ને રિસોર્ટ મળી ગયો છે. 7 વાગ્યાના છે ને હોટલ ગોતતા હતા, પણ છે ને આજ શનિ રવિના કારણે છે ને બહુ એટલે બહુ ટ્રાફિક છે, એટલે અમને હોટલ તો ક્યાંય મળી જ નહીં. તો ફાઇનલી એક રિસોર્ટ મળી ગયું તો અમે કીધું હવે રાખી લઈએ, કારણ કે 9 તો વાગી ગયા છે. તો હવે તમને ફટોફટ છે ને રિસોર્ટનો છે ને રૂમ ટૂર કરાવી દઉં. અને આ અમને હાથે નથી મળ્યો. અહીંયા જે ભાઈ હોય ને લોકલનો, ઓલા પૂછતા હોય કે તમારે હોટલ રાખવી છે, તમારે હોટલ રાખવી છે, તો એ ભાઈએ ઘણી બધી મદદ કરી અને ફાઇનલી જો અમને આ રિસોર્ટ મળી ગયું છે. તો સૌથી પહેલાં તો જો અહીંયા છે ને આ ટેબલ છે અને આ ટેબલની ઉપર અમે જો અમારી બેગ અત્યારે મૂકી દીધી છે. પછી અહીંયા જો વોશરૂમ છે અને અહીંયા છે ને એક્સ્ટ્રા બેડ છે, એટલે આ છે ને ખોલી નાખવાનો એટલે એક્સ્ટ્રા બેડ થઈ જાય, પણ આપણે તો બે જણા જ છે એટલે એક્સ્ટ્રા બેડની કંઈ જરૂર આપણે પડશે નહીં. પછી અહીંયા જો મસ્ત મજાનો કબાટ આપેલો છે. પછી અહીંયા જો ટીવી એઝ યુઝ્યુઅલ બધી જગ્યાએ આપેલું હોય તો અહીંયા ટીવી આપેલી છે. અને આ છે ને નીરવના માટે બહુ ઉપયોગી છે. તો અમને હોટલમાં જો આવી રીતે ટેબલ હોય ને તો નીરવને છે ને એડિટિંગ કરવાની બહુ મજા આવે. તો અહીંયા જો આ ટેબલ આપેલું છે અને આ ચેર આપેલી છે. પછી વાત કરું બેડની, તો જો બેડ એ બહુ મસ્ત મજાનો છે અને ઉપર જો અહીંયા પંખો છે ને અલગ જાતનો આપેલો છે. અને પછી આ રૂમમાં ખાલી છે ને એક પંખો નથી, આ રૂમમાં છે ને બે પંખો આપેલો છે. એક અહીંયા આપેલો છે ને એક કબાટની બાજુમાં છે ને એ પંખો આપેલો છે. તો બે પંખા છે ને બેડની ડિઝાઇન ને બધી વસ્તુ બહુ મસ્ત છે. એટલે ભલે મોડો રૂમ મળ્યો પણ મને તો આ રૂમ બહુ એટલે બહુ ગમ્યો. તો બેઝિકલી તો છે ને વોશરૂમ ટૂર તો અમે કોઈ દી નથી કરાવતા, પણ આજનું વોશરૂમ મને બહુ એટલે બહુ ગમી ગયું છે ને એટલે ફટોફટ તમને વોશરૂમ ટૂર કરાવી દઉં. તો અહીંયા જો આવી રીતે અલગ કાચ આપેલા છે, આવી રીતે કાચ આપેલા હોય ને બાથરૂમ પહેલા તો મને છે ને આવી રીતે આ બહુ એટલે બહુ ગમે. પછી અહીંયા જો આ વોશ બેસિન આપેલું છે ને બહુ એટલે બહુ મોટો છે ને મિરર આપેલો છે અને એની ઉપર જો મસ્ત મજાનો છે ને આપણે લાઇટ છે, એટલે તમારે અહીંયા તૈયાર થવું હોય ને તોય વાંધો નહીં. બહાર એક છે મિરર અને અહીંયા મિરર છે, એટલે અહીંયા નીરવ તૈયાર થાય ને ઓબ્વિયસલી બહાર તો હું જ તૈયાર થવાનું હોય. અને નીરવની ફેવરેટ વસ્તુ નીરવની પાછળ જ આપેલી છે, એટલે નીરવ છે ને આખો દિવસ અહીંયા જ રહેવાનો છે. અને આ જો દરવાજા ને બધી વસ્તુ બહુ મસ્ત છે. મને ખબર નહીં આ રિસોર્ટ બહુ એટલે બહુ ગમ્યો. તો કોમેન્ટમાં કહેજો તમને આ રૂમ કેવો લાગ્યો. તો પહેલાં તમને હોટલ નહોતી મળતી ને એટલે અમે કંઈ પૂછ્યું જ નહીં, ડાયરેક્ટ આ રિસોર્ટ રાખી લીધો. પણ અમારા ભાગની વાત એ છે કે આ છે ને પ્યોર વેજ છે, એટલે આપણે અત્યારે એટલા થાકી ગયા છીએ ને તો એવું છે કે રૂમમાં જ કંઈક વસ્તુ મગાવી લેવું અને રૂમમાં જ આપણે થોડું ઘણું જે ભૂખ લાગી હશે ને એ ખાઈ લેવું. જોકે મને તો ભૂખ મરી ગઈ છે, કારણ કે સિંગ ભજીયાની બધું એટલું દાબી લીધું છે ને કે પેટ ફૂલ છે, પણ તોય રાતે ભૂખ ન લાગે એના માટે થોડુંક એવું ખાઈ લેવું.
તો અમે છે ને રેગ્યુલર છે ને ઘણું બધું ટ્રાવેલિંગ કરતા હોય છે, તો ઘણું બધું હોટલ બુકિંગ કરતા હોય છે, પછી ઘણી જગ્યાએ જમતા હોય છે, અવારનવાર પ્લેસ વિઝિટ કરતા છો.
પણ આજે જે એક્સપિરિયન્સ થયો ને, કારણ કે 7 વાગ્યા પછી રોડ ઉપર ધુમ્મસ હતું, સૂરજ આથમી ગયો હતો, કોઈ આ બાજુએ ન દેખાય, આ બાજુએ ન દેખાય. અને મહાબલેશ્વરમાં જે અમારી ફાટી છે ને, અને ટેન્શન હતું કારણ કે જે બી હોટલ જોઈએ ને બધી બુક હતું, એટલું ટ્રાફિક હતું. તો ફાઇનલી અમને છેલ્લે રિસોર્ટ મળ્યો ને, તો મને તો અત્યારે સાચું કહું તો ભૂખે વહી ગઈ છે, બોલો. કારણ કે એટલું ટેન્શન હતું ને, કારણ કે એમાં એવું હોય જ્યારે તમારા હારે લેડીઝ હોય ને ત્યારે તમારી ઉપર એક્સ્ટ્રા કેર હોય તમારે, કારણ કે લઠ્ઠા લઠ્ઠા હોય કોઈ બી હોટલ રાખી લો, કાંઈ નથી થવાનું, પણ લેડીઝ હોય ત્યારે થોડીક ચિંતા હોય. તો અંત ભલા તો સબ ભલા એવું કહી શકાય, કારણ કે ફાઇનલી મળી ગયો ને હવે થોડીક શાંતિ થઈ છે. તો હવે ભૂખ લાગશે તો હવે ખાઈ આવી. તો જો આ છે અમારો રૂમ અને આ છે અમારી રિસોર્ટની લોબી. જો બધાના અલગ અલગ રૂમ છે. અને જાડુન મેં અમે ડિસાઈડ કર્યો અહીંયા નજીકમાં જ આવું કાફે છે વોકિંગ ડિસ્ટન્સ ઉપર, તો કંઈક થોડું ઘણું જમી લઈએ. પણ વરસાદ બરોબર આવ્યો એટલે નક્કી નહીં, જઈએ જઈએ કા જાડુ?
એમના બહાર તો નીકળી ગયા છે, પણ વરસાદ બહુ એટલે બહુ ફાસમ ફાસ આવવા માંડ્યો છે, તો હવે જોઈ.
તો ફાઇનલી ભર વરસાદમાં હું ને જાડુ જો બંને કાફે જઈએ છીએ, આમ નજીક જ છે. અને સિક્યુરિટી વાળા અંકલની જો અમને અમ્બ્રેલા મળી ગઈ ને જાડુ.
હા, અને કોકને એમ થતો હશે કે કપલમાં પ્રેમ તો જુઓ કેટલા પ્રેમ છે હાલે, પણ એવું નથી, એક છત્રી છે ને એટલે આટલા અડી અડી નાલી છે.
જાડુ ઠંડી તો જો 19 ડિગ્રી છે માત્ર, એટલે વિચાર કરો ત્યાં લોનાવલામાં 22 હતું તો અમારી બરાબરની લાગી ગઈ હતી, અને અહીંયા તો 19 છે કા.
એટલે અહીંયા પંખો કે એસી કાંઈ શરૂ કરવાની જરૂર નથી પડતી અમારે.
જો અહીંયા કેટલી બધી આઈટમ છે ને કેટલું બધું મેનુ છે, અને આ પાસ્તાનું સેક્શન છે ને તો ઘણા બધા પાસ્તા છે. તો જાડુને જો આ પાસ્તા નહીં, સોરી આ પાસ્તા મગાવો. મેં કીધું આ કેમ પાસ્તા? કે કોરિયન સ્ટાઇલ પાસ્તા છે. પછી મેં નામ વાંચ્યું ને તો હું ઘડી અટવાઈ ગયો. જો ક્રીમી ગોચુજાંગ, ગોચુજાંગ
કોરિયન સ્ટાઇલના છે એટલે નહીં, મને છે ને ટોમેટો વાળા અને આમે ચીઝી થોડાક ભાવે એટલે આપણે એ પાસ્તા મગાવી છે.
એવું નથી, જાડુનામાં કોરિયન વસ્તુ આવે ને કોરિયન સ્ટાઇલ, એટલે જાડુના ગોચુજાંગ ખાવું છે, ગોચુજાંગ.
અને કોરિયન આમાં ઘણી બધી વસ્તુ છે, પણ બીજી બધી વસ્તુ નૂડલ્સ ને એ ટાઈપની આવે તે તો હું નહીં ખાઉં, એટલે આપણે પાસ્તા ખાઈ લઈએ કોરિયન સ્ટાઇલના. તો અમે આટલું ફેરા ને એમાં પહેલા એવા કાફેમાં અમે આવ્યા છે જ્યાં છે ને કોરિયન બધી વસ્તુ મળે છે. અહીંયા જો કોરિયન સૂપ છે, પછી રામેન બહુ ફેમસ છે કોરિયનના, એ બધી વસ્તુ છે, કિમચી રાઈસ છે, પછી જો રાઈસ બાઉલ હોતન અહીંયા છે. પણ કોરિયન વસ્તુ મને ખાલી જોવી જ ગમે અને બધી વસ્તુ અહીંયા વેજમાં જ છે, પણ મને ખાવાની ઓછી ગમે. તો એ આપણે પાસ્તા તો ટ્રાય કર્યા છે કોરિયનના, કારણ કે તમને ખબર જ છે કે હું કોરિયન ડ્રામા કેટલા જોઉં.
એમાં એવું હોય કે જોવામાં સારું લાગે પણ ભરાઈ ગયા હોય ને તો પછી એવું થાય કે પેટ ભરાઈ જાય ને સ્વાદ ન આવે અને પૈસા વયા જાય.
એ વાત સાચી છે, પણ આપણે તોય ટ્રાય કર્યા છે પાસ્તા, પણ મને લાગે પાસ્તા તો ભાવશે એવા જ હશે.
તો જાડુના આવી ગયા છે ગોચુચંગ, ગોચુચંગ કે ગોચુચંગ?
ગોચું જંગ,
ગોચુજંગ છે. કઈ જંગ લડવાની જાડુ?
મારે ખાવાની જંગ લડવાની છે. મને એમ કે કેટલા બધા આવશે, આટલા કેવા આવ્યા છે.
એમાં જ ગોચુચંગ પાસ્તામાં એવું છે, મને તેનું નામ નથી આવડતું, ગોચુચંગ છે કે શું નામ છે ને જાડુ?
ગોચું જંગ.
આ ગોચું ગોચું કરે છે. ગોચું લોકોના ગોચું પાસ્તા ખાવાનું ચાલુ કરો.
સ્વાદમાં જો કે દેખાવમાં તો મને બહુ સારા ટેસ્ટી લાગે છે.
જો તો ખરા, એના દેખાવમાંથી ટેસ્ટી કહી દીધું.
મારે કોરિયન વસ્તુ બધી સારી જ હોય,
મને લાગે જાડુ ભાવા નથી, મગાઈ તો લીધા છે.
મન ભાવશે જ તે. આમે ઓછી ભૂખ છે ને એટલે અમે બધી વસ્તુ ટ્રાય કરી છે આજે.
તો જાડુના ગોચુજંગ પાસ્તા તો હીરો નીકળ્યા ભાઈ, ટેસ્ટમાં તો જોરદાર છે. જાડુ તને મજા આવી?
આપણે જે રેગ્યુલર ખાતા હોય ને એવા જ છે, પણ થોડા ક્રીમી છે.
ક્રીમ વાળા છે ને સારા છે ટેસ્ટમાં ભાઈ, મને લાગતું નતું આવા છે.
નીરવને એવું હતું કે આણે કોરિયન જોઈને મગાવી લીધું, પણ મને ખબર જ હતી આટલા સારા નીકળવાના છે એટલે મેં મગાવ્યા હતા.
જાડુ એ તુક્કો માર્યો ને આજે ભાઈ, તુક્કો હાચો પડી ગયો અને સાથે બે બ્રેડ આપી છે, એટલે આપણે પાસ્તા ખાઈ લેવાનું, રસો વધે ને તો બ્રેડ હાર ખાવાનું.
અને અમુક લોકો કહેતા હતા કે જાડુને બધી વસ્તુ સારી જ લાગે, એવું નથી. આ વખતે અમે જેટલી પણ વસ્તુ ટ્રાય કરીને બધી વસ્તુ સારી જ હતી, તો મારે તમને સારી જ કહેવી ને ખરાબ હોય તો ખરાબ કહું, ખરાબ ન હોય તો એમને તમને થોડું મારે ખરાબ કહેવાય. નીરવ, મને એવું લાગે છે ખાલી નામ મારું છે, બાકી પાસ્તા દાબા તો તું મળ્યો છો.
હા, પાસ્તા એટલે ટેસ્ટી છે ને, વાત જવા દે,
ખાલી નામ મારું છે, નામ ચડાવી દીધું મારું, તો વાંધો નહીં.
મસ્ત છે.
અમે
આમે જાડુની પસંદમાં કંઈ કેવું ન પડે,
હારી એ નીકળે ને એટલે કે જાડુની પસંદ, હમણાં ખરાબ નીકળ્યું હોત ને કે આ જાડુ ભરાઈ દેશે મને દર વખતે.
હું કોઈથી ખરાબ નીકળું.
તો નીરવે મગાવી છે હોટ ચોકલેટ. નીરવ, મને કેમ એવું લાગે છે કે હમણાં પીસ એટલે એમ કહીશ કે આ કડવી લાગે છે.
મેં ભાઈને સ્ટ્રીક કીધું કે કડવી હોય ને તો હોટ ચોકલેટ ન લાવતા. એ કે કડવી નહીં, મીઠી એ મીઠી. મેં તો મીઠી આને દો, આને દો.
તો નીરવે મગાવી તો છે, હવે પીવે પછી ખબર પડે ઘૂંટડો માર તો કેવીક લાગે છે.
આ ગરમ નહીં હોય ને હોટ ચોકલેટ,
હોટ એટલે તો કેવાય નીરવ, ગરમ હોય એટલે. લ્યો, કડવી છે કે નથી?
કડવી સેજે નથી.
નથી.
હજી બીજો સીપ લો એટલે ખબર.
નીરવે ખુદે મગાવી છે ને એટલે કદાચ કડવી હશે ને તો એ કહી નહીં શકે.
ગરમ છે નહીં, કડવી નથી, પણ આ તો હોટ ચોકલેટ છે કે કોફી છે? દૂધ વાળી કોફી છે. તો Finally કાફેમાં જમી લીધું છે અને પાછા જઈએ છીએ રિસોર્ટ બાજુ. જાડુ સાઈડમાં છત્રી બીજાની લીધી, તૂટી જાય તો ખર્ચો દેવો પડશે.
નીરવને એટલી બીક લાગતી હતી ને, અને અહીંયા જોવો મહાબલેશ્વરમાં હજી તો 11 નથી વાગ્યા, 10:30 જેવું થયું છે ને એકદમ અંધારું છે, બીક લાગે ને એવું અંધારું છે. પણ જો કે અહીંયા કાફેમાં તો બહુ બધા લોકો હતા અને રસ્તામાં એમ તો એક બે જણા દેખાય છે, અને અમારી જે રિસોર્ટ છે ને એ હાવ નજીક છે એટલે વાંધો ન આવે. અને નીરવ, મેં તને એમ કીધું ને કે તું મારો ફ્રેન્ડ છો, એટલે તારે મને છે ને તારી ફ્રેન્ડ એટલી બધી રીતે નથી સમજી લેવાની.
ઓકે, કેમ શું થયું?
હારી છોકરી નીકળે નીરવ મને બતાવે, જો તો પાયલ ઓલી છોકરી કેટલી સરસ છે. મેં કીધું ભલે હું તારી ફ્રેન્ડ છું પણ એવી ફ્રેન્ડ નથી કે તું મને હવે છોકરી બતાવવા માંડ્યો.
એટલે હું એમ ફ્રેન્ડલી રીતે બતાવતો કે આ છોકરી સરસ લાગે એમ.
અમે બે જો કે બતાવી જ તે નીરવને. આજે છે ને એક છોકરી, હું આગળ જમવા બેઠી હતી એટલે નીરવની પાછળ એક છોકરી થઈ, તો એ છોકરીને હેરસ્ટાઈલ ને બધી વસ્તુ મસ્ત હતી, એટલે મેં નીરવને કીધું કે નીરવ પાછળ જોતો એ છોકરી કેટલી મસ્ત છે. નીરવ ખાલી આમ જોયું, એક સેકન્ડ જોઈને ત્યાં મને કહી દીધું કે એણે આવી ઇયરિંગ્સ પહેરી છે, આવા કલરનું ટી શર્ટ પહેર્યું છે, આવી હેરસ્ટાઈલ છે.
એ બધી છોકરાની છે ને આંતરિક શક્તિઓ હોય.
આવી આંતરિક શક્તિ હવે મને ન બતાવતો.
હું તો જનરલી જાડુને સારી છોકરી હોય ને તો બતાવતો કે આ છોકરી જો કેવી સરસ લાગે છે, ઉપરથી કપડાં ના ને તે બધું, બીજું કાંઈ હોય નહીં. હું કેવું જાડુ?
આ બધી મજાકની વાત છે, પણ નીરવ હવે વધારે પડતી છોકરી બતાવવા માંડ્યો છે એટલે કેવું.
જો રિસોર્ટમાં પહોંચી ગયા છીએ અને નહોતું ખાવું કરી કરીને ઘણું ખાઈ લીધું છે.
આમ તો જો કે એક પાસ્તા ખાધા અને પાસ્તા મેં તમને કીધું કે ઓછી આમ ક્વોન્ટિટી લાગતી હતી, પણ ખાધા ને પછી ખબર પડી બહુ ક્વોન્ટિટી હતી અને ચીઝી હતા ને તો માંડ થોડાક થોડાક ખૂટતા હતા.
તો Finally રિસોર્ટમાં આવી ગયા છે અને આજનો એન્ડ અમે જો અલગ રીતે શૂટ કરીએ છીએ, કારણ કે થાકી પકી ગયા છે એટલે બેડમાં શૂટ થાય. જાડુ, આજનો દિવસ ખતરનાક હેક્ટિક રહ્યો, તારું શું કેવું છે?
ખતરનાક હેક્ટિક તો રહ્યો, પણ હું તો એટલી બી ગઈ છું કે વાત જ આવવા દો. નીરવને હું લિટરલી હવે નથી બીતી, પણ આજના દિવસમાં તો બી ને, કેમ કે મહાબલેશ્વર અમે આવી ગયા, અહીંયા બધી અંધારું, અમને કાંઈ મળે નહીં.
હજી બી ગઈ છો?
હોટલમાં જ્યાં પૂછવા જાય ત્યાં કે પેક થઈ ગયું છે બધું, અત્યારે રૂમ નથી એવું બધું કહેતા હતા. એટલે મને લિટરલી રોવું આવતું હતું. મેં કીધું નીરવ મને રોવું આવે છે, બોલ હું કરું? અને એમાં હું ને નીરવ બાંધવા હોત ને થોડીક વાર તો મળ્યા હતા, પછી છેલ્લે બધું હરખું થઈ ગયું.
50% મને ટેન્શન હતું અને 150% ટેન્શન આ મેડમે આપ્યું છે, કારણ કે આવી ક્રંચ સિચ્યુએશન હોય એટલે હું મારું દિમાગ 100% યુઝ કરું, બધે કેલ્ક્યુલેશન મારું, પણ મારું આખું કેલ્ક્યુલેશન આ બગાડ નાખે છે.
હું કાંઈ નથી બગાડતી. મેં નીરવને છે ને આનાથી થોડોક આગળ હતા ને ત્યારે જ મેં નીરવને કીધું તો નીરવ હોટલ આવે છે ને અહીંયાથી 5-7 કિલોમીટર જ મહાબલેશ્વર છે, તો અહીંયા હોટલ રાખી લે. તો નીરવ નો માન્યો એટલે નો જ માન્યો, ત્યાં પૂછવાય ન ગયો ને અહીંયા ડાયરેક્ટ આવ્યા ને તો મહાબલેશ્વરમાં પહેલાં તો અમે આવ્યા ને તો નકરું અંધારું, જોકે અત્યારે અંધારું જ છે એટલું, પણ અમને ક્યાંય માર્કેટ બાર્કેટ કાંઈ મળે નહીં, કાંઈક તો ખબર ન હોય, એટલે અમે પાછા વૈયા ગયા, પછી પાછા આવ્યા, પછી Finally અમને હોટલે મળી ગઈ ને બધું બહુ મસ્ત રીતે થયું. એટલે જે થતું હોય એ હારા માટે જ થતું હોય એવું ખબર પડી.
એટલે ટૂંકમાં આમ બીજો કંઈ ખતરો અહીંયા નહીં, કાંઈ નહીં, પણ આપણા માટે આ નવું છે, કારણ કે અમે આ બાજુ માણસ ન જોયું, આ બાજુ માણસ ન જોયું, અંધારું જોયું, ઉપરથી ફોગ એટલો કાંઈ દેખાય નહીં, એટલે ફૂલ વરસાદ, એટલે અમને એવું થયું કે ભાઈ આ છે શું એમ.
ઉપરથી ફૂલ વરસાદ,
બાકી અહીંયા જેવી રીતે રિસોર્ટ જોયો કે પછી માર્કેટ જોયું એટલે ખબર પડી કે ભાઈ નોર્મલ છે, આપણે વધારે પડતા બી ગયા હતા. એટલે બીજું કાંઈ નહીં, કારણ કે અમે ટ્રાવેલિંગ કરે એટલે આવું બધું રહે છે, પણ આ વખતનો અનુભવ છે ને ભાઈ ગજબનો છે ને જાડુ.
ભયાનક રહ્યો, કારણ કે એમાં અમને માણસો નહોતા દેખાતા ને. એટલે જો હવે અહીંયા અમે આવી ગયા ને તો અહીંયા આજુબાજુ કેટલી બધી હોટલ રેસ્ટોરન્ટ છે ને, અહીંયા બારે તમે નીકળો ને તો એટલા માણસો જોવા મળે. એટલે હવે છે ને બીક ન લાગે.
અહીંયા છે ને પગ મૂકવાની જગ્યા નથી, કારણ કે રસ્તા ઉપર માણસો ક્યાંથી, અહીંયા એટલું માણસ છે, પણ અમને એવું લાગ્યું કે માણસો જ નથી, આજ તો અમારા સિવાય કોઈ છે નહીં, પણ અહીંયા કાંઈ મળે એમ નહોતું, માંડ માંડ સેટિંગ થયું. તો જાડુ બીજું તો કાંઈ છે ને, ટ્રાવેલિંગ કર્યું છે આખો દિવસ અને ભૂક્કા નીકળી ગયા છે. અને
અને આજે નીરવે બહુ સારી સારી છોકરીઓ જોઈ છે, પાયલ નહીં બતાવી.
<laughs> અહીંયા લોકો પહેરવેશ જ એવો, એટલે થોડુંક એટ્રેક્શન હોય, એટલે હું જાડુને દેખાડું કે ભાઈ જો છોકરી કેવી સરસ લાગે. હવે એ મને અલગ એંગલથી જોવે, હું એમ કહેતો કે છોકરી સરસ કપડાં પહેરે એટલે એવા તુંય પહેરે એમ.
અને મને જો કે એનાથી કઈ પ્રોબ્લેમ છે.
આપણે પહેલેથી તને છોકરીઓને બતાવતો,
અને એમાં એવું છે કે અમે બે બતાવી, કદાચ નીરવે ન જોયું હોય ને તો હું જો નીરવ ઓલી પાછળ તારી પાછળ બેઠી છે કાં તો આ બાજુ બેઠી છે છોકરી જોઈ લે,
પણ એવું બને ને, એવું બને ને એક મેં ન જોઈ ભાઈ.
એટલે લાઈક હું તો ફેશન સેન્સ માટે કહું કે લાઈક અમુક છોકરીઓ આમ લાઈક એ લોકોની ફેશન સેન્સ, હેરસ્ટાઈલ બધું એટલું મસ્ત હોય ને એ લોકો ઉપર એટલું મસ્ત લાગતું હોય ને, એટલે અમે એકબીજાને બતાવતા હોય. અને બીજી એક વાત તારા લીધે મને ભૂલાઈ ગઈ.
શું
હવે મને યાદ આવે તો કહું, નહીં તો ભૂલાઈ ગઈ.
એકવાર બાજી લઈએ રાતે, બીજું હું.
નહીં, એવું નથી બાજુ.
એમાં એવું છે ભાઈ, છોકરીવાળું મારું સિમ્પલ વસ્તુ છે, કારણ કે મારા કરિયરમાં મેં છે ને આ લોકોને છોકરીઓને લઈને એટલું કામ કર્યું છે ને કે છોકરીઓને કેવા કપડાં પહેરવા જોઈએ, એને શું રાખવું જોઈએ, શું ન રાખવું જોઈએ, અમે પહેલેથી ડિસ્કસ કરીએ, કારણ કે અમારા કેરેક્ટર માટે હોય, શૂટિંગ માટે હોય. એટલે હાલમાં કોઈક છોકરીએ સારું પહેરવું હોય ને કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી, તો અમે બે એકબીજાને બતાવીએ કે ભાઈ ઓલી છોકરીએ જો આવું પહેર્યું છે ને.
અને આજે નીરવ મને શું કે, મેં ઓલા પણ આપણે પંચગીરી કે ક્યાં હતા ત્યાં હું તને નહોતી કહેતી ધક્કો મારવાનો, તો નીરવ મને ક્યાં ન પૂછે છે કે તને સાચું ને એવું લાગે છે કે તું હું તને ધક્કો મારી દઈશ, હું તને ધક્કો મારી દઈશ. એટલે મેં
પણ એ પર્વત ઉપર કેવું બોલી એ કે મારે એ કે અહીંયા નજીક ફોટો પડાવવા જવું કે તું મને ધક્કો મારી દે. મેં કીધું હું આ તો તારી હારે લગ્ન કર્યા, હારો કેવો, 3 વર્ષ હારે રહું, અઢી વર્ષ હારે છું.
હારો કેવા એટલે
મેં કીધું આ ધક્કો મારવા હાટું, મેં કીધું તો વાંધો ન રહો. અને ધક્કો મારીને કેમ મને સ્વર્ગમાં જવાના, મને જેલમાં પૂરતી આખી જિંદગી.
હું મજાક કરતી હતી, તો નીરવ મને કેટલી વાર પૂછ્યું એ કે તને સાચું ને પાયલ હું એવો લાગુ છું? અને મને એવો લાગતો હોય તો મેં થોડા તારા લગ્ન કર્યા હોય લ્યો.
એ તે મને કહી દીધું.
મને ના રિયલમાં એવું નહોતું લાગતું, પણ મને ઊંચાઈથી ખબર નહીં હવે છે ને થોડી ઘણી બીક લાગે, કેમ કે આપણે બધા એવા કિસ્સા સાંભળતા હોય ને એટલે. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે. અને હા, આજે મેં કોરિયન વસ્તુ ખાધી છે ને એટલે તમને બધાને કહી દઈશ સારંગે
મહાબળેશ્વરથી સ્વારંગે. તો થોડા ઘણા તમને એન્ડમાં પકાવ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, આખી સમરી કહી દી. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય
સારંગે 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 સારંગે.
બાય બાય
<laughs> બસ હવે લ્યો, બાય સારંગે.
બાય.